ભરમાં અંધશ્રદ્ધા ઉન્મૂલન કાર્યક્રમ અંતર્ગત લોકજાગૃતિના કાર્યક્રમો આપી વિદ્યાર્થીનીઓને વિવિધ ચમત્કારિક પ્રયોગોના વૈજ્ઞાનિક ખુલાસા આપ્યા હતા વિજ્ઞાનમાં કાર્ય અને કારણનો સંબંધ છે દરેક કાર્ય કારણ વગર થતું નથી આવા ચમત્કારો હાથની સફાઈ હોય છે તેવું પુરવાર કરી જયંત પંડ્યા એ વિદ્યાર્થીનીઓને અંધશ્રદ્ધાથી દૂર રહેવા સેમિનાર જયંત પંડ્યા ચેરમેન વિજ્ઞાન જાથા આજ રોજ બરવાડા કેવીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં છાત્રાઓ છેબળ કેળવાય તેના માટે ચમત્કારથી ચેતો જનજાગૃતિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું વિજ્ઞાન જાથાનો આ કાર્યક્રમ દસ હજાર ને ઓગણપચાસ છે મુખ્ય હેતુ છે ચમત્કારના પાછળનો રહસ્યની પોલખોલ કરવી વિજ્ઞાનના ક્રિયાકાળના સંબંધ વગર કોઈ ઘટના બનતી નથી હાથ તલાકી ગોઠવણ ભૌતિક વિજ્ઞાન રસાયણ વિજ્ઞાન એના જે પ્રયોગો છે એનું નિદર્શન કરીને શીખરાવી દેવામાં આવ્યા છે એકના ડબલ કઈ રીતે થાય થાય માથામાં અગલી કેમ મૂકાય છે સગડી કેમ મૂકાય છે ઉકાળતા તેલમાં પૂરી કેમ તળાય છે હાથમાંથી કંકુ કેમ નીકળે છે આરપાર જીભની આરપાર ત્રિશૂળ કેમ લખાય એના પાછળના રહસ્યોની જાણકારી આપી અને વિદ્યાર્થીનીઓને ખાસ કરીને વૈજ્ઞાનિક શબજ આપવામાં આવી છે જાઠા છે દેશભરમાં કામ કરે છે અમારો મુખ્ય હેતુ છે પોતે પોતાનો પરિવાર છે એ ખાસ કરીને દૂર રહે અને કોઈ આવા લેભાગુઓથી છેતરાઈ નહીં અને એની ચમત્કારમાં કોઈ માનસિકતા પ્રિયના કારણે પોતે આર્થિક બરબાદી ન થાય તે માટેનો જાગૃતિ કાર્યક્રમ હતો અમને ગર્લ્સ હાઈસ્કૂલ બરવાડામાં સુંદર વ્યવસ્થાના કારણે અને ખાસ કરીને દીકરીએ ખૂબ જ ઉત્સાહિત થઈ અને કાર્યક્રમમાં ભાગ લીધો છે અમે આ શ્રસ્થાને આચાર્યોને અને સ્ટાફ અને છાત્ર અભિનંદન આપીએ છીએ